હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે દૂધીમાંથી અને ઘઉંના લોટમાંથી હેલ્ધી એવો નાસ્તો તૈયાર કરીશું. આ નાસ્તો તમે બાળકો, ઘરના વડીલો બધા ખાઈ શકે છે અને બહુ ટેસ્ટી બને છે અને આપણે ખૂબ જ ઓછા તેલમાં બનાવીને તૈયાર કરીશું. એના માટે એક મિક્સિંગ બાઉલ લઈ લીધું છે મેં. તો ચલો આપણે રેસીપી આગળ જોઈ લઈએ. આ દૂધી મેં મેં ખમણીને લઈ લીધી છે. તેને આપણે વાટકી આ રીતે ભરીને માપ કરી લઈશું. એક જ વાટકીથી આપણે બધા માપ લઈશું. તો આ રીતે મેં ટોટલ અઢી વાટકી જેટલી દૂધી લીધી છે. તેમાં હવે આપણે મસાલા કરી લઈએ. મસાલામાં મેં એમાં હિંગ એડ કરી છે, હળદર પાવડર, ધાણા જીરું પાવડર એડ કર્યો છે મેં અને લાલ મરચું પાવડર એડ કર્યું છે. આમાં તમે શેકેલું જીરું પણ એડ કરી શકો છો ફ્રેન્ડ્સ, તેનો સ્વાદ પણ બહુ સારો લાગે છે. લસણ ડુંગળી મેં આમાં એડ નથી કર્યા. તમને ભાવતું હોય તો લસણને પણ વાટીને એડ કરી શકાય. હજી થોડું વધારે ઓર તીખાસ માટે મેં આમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. તમે બાળકો માટે બનાવતા હોય તો તેને સ્કીપ પણ કરી શકાય. સિમ્પલ મસાલા બધા એડ કર્યા છે ફ્રેન્ડ્સ. હવે સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દીધું છે અને બધી સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર પહેલી વાર જોતા હોય આ રેસીપી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. આ રેસીપી સારી લાગે તો લાઈક કરી દેજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. મેં એક વાડકી બેસન લીધો છે અને અડધી વાડકી ઘઉંનો કરકરો લોટ લીધો છે. ટોટલ દોઢ વાડકી લોટ આપણે એડ કર્યો છે. લોટને પણ દૂધી અને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. દૂધીમાં પાણી ખૂબ જ હોય છે, તેથી લોટ તેમાં મિક્સ થઈ ગયો છે સારી રીતે. હવે આપણે આગળ જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. તો આમાં મેં પહેલાં શરૂઆતમાં એક વાટકી પાણી એડ કર્યું છે. પાણીને સારી રીતે બે મિક્સ કરીને બેટર તૈયાર કરી લેશું આપણે.
બેટર સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને કૂક કરીશું. આ નાસ્તાને તમે બાળકોના ટિફિનમાં પણ આપી શકો છો ફ્રેન્ડ્સ. તમે પહેલાં બનાવીને પણ રાખી શકો છો, જેથી ટાઈમ બચે. અને હવે આ બેટરને મેં કઢાઈમાં ટ્રાન્સફર કરી દીધું છે અને એક વાટકી પાણી ઉપરથી એડ કર્યું છે. ટોટલ બે વાટકી પાણી, દોઢ વાટકી લોટ આપણે લીધો છે. આને આપણે ધીમી આંચ પર ચલાવતા રહીશું અને દસથી બાર મિનિટ પકાવવાનું છે. આપણે બેટરને હલાવવાનું આપણે છોડીશું નહીં. એમાં બેસન છે એટલે બેટર જેમ ગરમ થશે એમ તરત જ ઘાટું થવા લાગશે. બે ચમચી મેં તેલ એડ કરી દીધું છે. હવે એને ચલાવતા રહીશું અને પકાવી લેશું. દસથી બાર મિનિટ જેવો ટાઈમ લાગશે. બેટર કાચું ના રહે એનું આપણે ધ્યાન રાખીશું. સતત ચલાવતા રહીને દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો બેટર સારી રીતે ઘાટું થઈ ગયું છે. હવે વધારે પકાવવાની જરૂર નથી. એમાં મેં લીલા ધાણા એડ કરી દીધા છે અને બેટરને હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. આ એક સ્ટીલની પ્લેટમાં મેં તેલ એડ કરીને પ્લેટને ગ્રીસ કરી લઈશું અને એમાં આપણે બેટરને ટ્રાન્સફર કરી દઈશું. બધું મિશ્રણ આપણે પ્લેટમાં એડ કરીને સારી રીતે ફેલાવી દઈશું અને આને દસથી પંદર મિનિટ માટે ઠંડુ થવા માટે રાખી દીધું હતું. હવે આપણે પ્લેટમાંથી ડીમોલ્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો આ નાસ્તો સારી રીતે સેટ થઈ ગયો છે. હવે એને આપણે મનપસંદ આકારમાં કાપી લઈશું. હું આજે એને આ રીતે ટ્રાયંગલ શેપમાં કાપું છું. બધા પીસ આવી રીતે કાપીને આપણે તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે એકવાર ઘરે ટ્રાય જરૂર કરજો, બહુ જ ટેસ્ટી લાગે છે.
આ રીતે તમે જોઈ શકો છો, આસાનીથી બધા પીસ અલગ અલગ થઈ ગયા છે. હવે મેં એક તવો લીધો છે, તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. આ નાસ્તો ખૂબ જ ઓછા તેલમાં રેડી થઈ જાય છે. આપણે એને તવા ઉપર શેકવાનો છે, તો તેલ ગરમ થશે એટલે તેમાં અમે રાઈ એડ કરી છે. રાઈ ચટકવા લાગે એટલે એમાં સફેદ તલ એડ કરીશું. અમે મીઠા લીમડાના પાન એડ કર્યા છે. આ રીતે શેકવાથી નાસ્તાનો સ્વાદ ઓર વધારે સારો આવશે, વધી જશે. હવે આપણે બધા નાસ્તાના પીસ આ તવા ઉપર એડ કરી દઈશું. એને અલટતા પલટતા આપણે ધીમા તાપ પર સારી રીતે શેકી લઈશું. એક વખતમાં બધા પીસ એડ થઈ ગયા છે. તો હવે આપણે એને આ રીતે ફેરવતા જઈશું અને અલટતા પલટતા શેકી લઈશું. બહારથી સરસ ક્રિસ્પી થઈ જશે અને અંદરથી સોફ્ટ એવો આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. એને મેં પ્લેટમાં સર્વ કરી લીધો છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે એકવાર ટ્રાય જરૂર કરજો. કેવી લાગી રેસીપી તે કમેન્ટ બોક્સમાં જણાવજો. આવી જ અવનવી રેસીપીઓ હું તમારી સાથે શેર કરતી રહીશ. ફ્રેન્ડ્સ, મળીએ નવી રેસીપી સાથે. Thank you for watching.